અમદાવાદમાં ચૂંટણી પંચ દ્વારા SIR અંતર્ગત 100% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત 100% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી સુજિત કુમારે એસઆઈઆરની ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરતા જણાવ્યું કે જિલ્લાના કુલ 62,59,620 મતદારો પૈકી 48,06,811 મતદારોના એન્યુમરેશન ફોર્મનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સુજીત કુમારે કલેક્ટર કચેરી ખાતે મતદાર સહાયતા કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર જિલ્લાની 21 વિધાનસભા બેઠકોની તમામ એઆરઓ કચેરીઓ તથા અન્ય સરકારી કચેરીઓ સહિત કુલ 50થી વધુ સહાયતા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પણ હેલ્પ ડેસ્કનો પ્રારંભ થયો છે. આ તમામ કેન્દ્રો ઉપર ડ્રાફ્ટ મતદાર યાદી ઉપલબ્ધ રહેશે. મતદારો પોતાના વાંધાઓ તથા હક દાવાઓ અહીં તેમજ વોટર્સ હેલ્પલાઇન એપ ઉપર ઓનલાઈન પણ દાવા સુધારા રજૂ કરી શકશે.
નમસ્કાર મિત્રો, જેમ આપ સબને ખબર છે કે છેલ્લા ઘણા સમયથી આપને સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના ઇનોમરેશન ફેઝ ચાલતું હતું અને આ ઇનોમરેશન ફેઝ હવે પૂર્ણ થયા છે. અને અમદાવાદ જિલ્લામાં જે આપને આખે 21 એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી, જેમાં ઇનોમરેશન ફોર્મ ફેઝ દરમિયાન આપને દરેક 62,59,620 જેટલા મતદારોને આપનું ઇનોમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું આપને પ્રયાસ કર્યા અને પછી આપને ઇનોમરેશન ફોર્મ ભરાવીને, એને સહી કરાવીને આપને ઇનોમરેશન ફોર્મ કલેક્ટ પણ કર્યા અને પછી ડિજિટાઇઝેશન પણ કર્યા. અને આજે ઇનોમરેશન ફેઝ પૂર્ણ થયા પછી આજે આપને ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ કરી છે. આજે રાજકીય પક્ષો સાથે આપને મિટિંગ પણ કરી અને એમાં જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ સામેલ થયા હતા. આજે 2:30 વાગે, 3:30 વાગે આ પક્ષોના પ્રતિનિધિશ્રીઓ આવ્યા હતા. એની હાજરીમાં આપને ઇલેક્ટોરલ રોલની પ્રસિદ્ધિ પણ કરી છે. આપના અમદાવાદ જિલ્લામાં ટોટલ 62,59,000 પૈકી આપના લગભગ 77% જેટલા મતદારોના ફોર્મ ભરાવેલા કલેક્ટ થયા અને આ દરેકની એન્ટ્રી કરવામાં આવી છે. એના સિવાય લગભગ 23% જેટલા લોકો જે છે એએસડી કેટેગરી, એટલે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ કેટેગરીના લોકો આપને મળ્યા, જેનું ફોર્મ આપને કલેક્ટ નથી થઈ શક્યા છે.
આ સમગ્ર એએસડી અને એના સાથે એએસડીની જે યાદી હતી, આપને બીએલઓ અને બીએલઈની એક જોઈન્ટ બેઠક થઈ અને આ દરેક બીએલએઝને રાજકીય પક્ષો દ્વારા નિમણૂક કરેલા જે બીએલએઝને એએસડીની યાદી પણ આપને પહેલાં સબમિટ કરી હતી. સાથે સાથે બીએલઓ એપમાં પણ આ દરેક એએસડી એટલે કે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ વોટર્સની જે યાદી આપના આખા અમદાવાદ જિલ્લામાં હતી એને અપલોડ કરવામાં આવી. એના રોજકામ સાથે મિનિટ્સ, પ્રોસિડિંગ પણ રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે આપણે ડીઓના વેબસાઇટ ઉપર પણ એમને લિંક પણ મૂકવામાં આવી છે કે દરેક પાર્ટ વાઇઝ કંઈક દરેક પાર્ટમાં કેટલા એબસેન્ટ છે, કેટલા શિફ્ટેડ છે, કેટલા ડેથ વોટર્સ છે, એની યાદી પણ આપના વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જે કે પબ્લિક ડોમેનમાં આ આંકડાઓ ઉપલબ્ધ છે.
જિલ્લામાં નોંધાયેલા કુલ 62,59,620 મતદારો પૈકી 14,52,816 એટલે કે 23% જેટલા મતદારોના ફોર્મ એએસડી એટલે કે મૃત્યુ પામેલા, ગેરહાજર છે તો કાયમી ધોરણે સ્થળાંતરિત થયેલા હોય અથવા અન્ય કારણોસર પરત જમા થયા નથી. આવા એએસડી મતદારોની યાદી વેબસાઇટ ઉપર જોઈ શકાશે. વધુમાં નવા નામ ઉમેરવા, સ્થળાંતર કે અન્ય સુધારણા માટે ફોર્મ નંબર 6, 7 અને 8 વિશે પણ સમજણ આપવામાં આવી હતી. આ અંગે જિલ્લા ચૂંટણી તંત્રના ટોલ ફ્રી નંબર 1950 પરથી પણ માહિતી મેળવી શકાશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે જણાવ્યું કે રાજ્ય ચૂંટણી અધિકારીની કચેરી પાસેથી કુલ 737 જેટલા મદદનીશ મતદાર નોંધણી અધિકારીની નિમણૂક માટે રજૂઆત કરવામાં આવી છે, જેઓ દરરોજ 50 જેટલા મતદારોના વાંધા દાવાઓ સંદર્ભે સુનાવણી કરશે. તો અમદાવાદ જિલ્લામાં રાજ્યના કુલ મતદારોના આશરે 12%થી વધારે મતદારો નોંધાયેલા છે અને તેટલા જ પ્રમાણમાં વિધાનસભા બેઠકો પણ છે. આટલી વિશાળ સંખ્યામાં મતદારો હોવા છતાં જિલ્લામાં એસઆઈઆર સંદર્ભે નોંધપાત્ર કામગીરી કરવામાં આવી છે તેમ કલેક્ટરે ઉમેર્યું હતું. આ સમયે અધિક જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કર સહિત જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હવે સમગ્ર જે આપના જે ફોર્મ કલેક્ટ કરવામાં આવ્યું હતું અને પછી એના મેપિંગ કરવામાં આવી. મેપિંગમાં લગભગ જેટલા ફોર્મ આપને કલેક્ટ કરવામાં આવ્યા છે, આ પૈકી લગભગ 14% લોકોના મેપિંગ 2002ની યાદીમાંથી નથી થઈ શક્યા. બાકી લગભગ 86% જે આપનું જે વોટર્સ જે 2002 અને 2025ની મતદારી યાદીને જ્યારે આપને સરખાવી તો આટલા વોટર્સ મેપ થઈ ગયા છે. તો હવે અત્યારે આજે આપને જે દરેક રાજકીય પક્ષોને પણ આ ડ્રાફ્ટ મતદારી યાદી આપી છે અને આજે ફાઇનલ ડ્રાફ્ટ મતદારી યાદી આપને જાહેર કરી છે. હવે આગામી તબક્કાઓમાં આપને જે કોઈ વાંધા સૂચન આવશે, જે કોઈ અનમેપ્ડ લોકો જે છે, આ લોકો પણ જે પુરાવા રજૂ કરશે તો એને ઈઆરઓ આ પુરાવાઓને ધ્યાનમાં લઈને એને પણ મતદારી ફાઇનલ જે મતદાર યાદી જે કે 17 ફરવરીના રોજે પબ્લિશ થવાનું છે, 17 ફેબ્રુઆરી 2026માં જે આપનો ફાઇનલ મતદાર યાદી ડ્રાફ્ટમાંથી જે કોઈ વાંધા સૂચન આવશે અને ઈઆરઓ દ્વારા હિયરિંગ કરવામાં આવશે, એના પછી ફાઇનલ મતદાર યાદી 17th of ફેબ્રુઆરીના રોજે 2026ના રોજે પબ્લિશ કરવામાં આવશે. આ સમય દરમિયાન આગામી સમયોમાં આપને ઈઆરઓઝ અને એઈઆરઓઝ જેટલા પણ એવા લોકો જે છે જેનું કે ડ્રાફ્ટ મતદાર યાદીમાં નામ નથી આવ્યું અથવા કે એના જોડે જે પુરાવાઓ રજૂ નથી થઈ શક્યા, મેપ નથી થઈ શક્યા, એવા લોકો પાસેથી ઈઆરઓ અને એઈઆરઓ દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. નોટિસના સ્થળ, સમય અને તારીખ નક્કી કરવામાં આવશે અને દરરોજે એક ઈઆરઓ અથવા એઈઆરઓ 50 જેટલા લોકોને હિયરિંગ કરશે. એના પછી જે પુરાવાઓ રજૂ કરવામાં આવશે અને ફાઇનલી આ જે ઇલેક્ટોરલ રોલમાં એનો ઇફેક્ટ આવશે. આપના જિલ્લામાં લગભગ 737 જેટલા વધારાના એઈઆરઓની નિમણૂક માટે આપને દરખાસ્ત કરી છે. આ જે 1-2 દિવસમાં આપનું ફાઇનલ થઈ જશે, એટલે 737 એઈઆરઓઝ દ્વારા આ સુનાવણીની કામગીરી કરવામાં આવશે. આ સમય દરમિયાન આપને જે મતદારોને જે કોઈ પણ જાતના કન્ફ્યુઝન નહીં થાય એના માટે એનું કઈ રીતે એનું નામ જે કોઈ પણ જેન્યુઇન વોટર્સ જે લાયકાત ધરાવે છે મતદાર થવાનું, એનું નામ ન રહી જાય એના માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરવામાં આવી છે. કલેક્ટર કચેરીમાં આપ એન્ટ્રી ગેટ પર જોયા હશો. એના સિવાય જે ઈઆરઓ, એઈઆરઓ એટલે કે મામલતદાર પ્રાંત કચેરી મોટા ભાગે અને જે આપના એએમસીના જે વોર્ડ ઓફિસીસ છે એમાં પણ આપને મતદાર સહાયતા કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઓફિસ સમય દરમિયાન સ્ટાફ રહેશે અને આ સ્ટાફ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતદાર કોઈ પણ જાતના જે એને કન્ફ્યુઝન હોય આ પણ રજૂ કરી શકશે. ફોર્મ 6, 7 અને 8 પણ કલેક્ટ કરી શકે અને ભરીને બીએલઓઝને અથવા એઈઆરઓ અથવા ઈઆરઓઝને સબમિટ પણ કરી શકે છે. એના સિવાય આપને ઓનલાઈન મેથડથી પણ કોઈ પણ વ્યક્તિ જે એકચ્યુઅલી ખરેખર મતદાર હોવાની બધી લાયકાતો ધરાવતા હોય એવા લોકો ફોર્મ 6, 7 અથવા 8 પણ ભરી શકે છે. અને જેનું નામમાં ફેરફાર કરવું હોય, સરનામું ફેરફાર કરવું હોય અથવા કે કોઈ પણ દાખલા તરીકે ઘણી બધી લોકો આપની યાદીમાં એવા છે જે શિફ્ટ થયા છે, પણ બીજી જગ્યાઓ પણ લોકો શિફ્ટ થઈને અમદાવાદ પણ આવ્યા હશે, એવા લોકોના પણ નામ જે નોંધાવવા માંગતા હોય તો ઈધર ફોર્મ 8 ભરીને એડ્રેસ ચેન્જ કરાવી શકે છે અને અથવા કે જેનું નામ ક્યારે પણ મતદાર યાદીમાં નથી આવ્યું હોય અને લાયકાત ધરાવતા હોય, આ ફોર્મ 6 ભરીને પોતાના નામ નોંધાવી શકે છે. તો આ રીતે સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને સીઈઓ ઓફિસ દ્વારા જે આપને માર્ગદર્શિકા જે મળી હતી, એનો જે મૂળ હાર્દ આ હતું કે કોઈ પણ એલિજિબલ વોટર મતદાર યાદીમાંથી ન રહી જાય એના માટે પણ આગામી સમયોમાં એનું પૂરતો આયોજન કરવામાં આવેલ છે. માર્ગદર્શન માટે આપને મતદાર સહાયતા કેન્દ્રો અને લોકોને, વોટર્સને હેલ્પ માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરી દીધી છે. તો આપને મતદારોને ફેસિલિટેશન કરવા માટે સંપૂર્ણપણે ડીઈઓ કચેરી, આપના એઈઆરઓ અને ઈઆરઓની કચેરી સંપૂર્ણપણે તૈયાર છે.